સ્ટેજ પર બેઠા ચાવડા સાહેબ, મહેશભાઈ, બધાને ને બધા ભાઈ બહેનોને આજના દિવસ માટેની બહુ બહુ કોંગ્રેચ્યુલેશન્સ. એકચ્યુઅલી આજે બહુ સરસ લાગ્યું કે તમારા માટે અમે તાળી વગાડતા હતા. તમારી બધી આટલી બધી સિદ્ધિઓ સાંભળીને બહુ સરસ લાગ્યું કે આટલી બધી સ્ટ્રગલમાં તમે આટલું બધું કામ કરી રહ્યા છો. ને હું આજે મને કાલુભાઈ ખાસ કહ્યું કે બોલ, અહીં મારે ભાષણ નથી આપવાનું, પણ સ્પેશિયલી ખાલી એનાઉન્સમેન્ટ કરીશ કે સાયમ સંસ્થા તમારા માટે ઊભી કરેલી છે. કોઈને પણ રોજગારની જરૂર હોય, સ્કિલ, તમે એમ નહીં વિચારતા કે મને કંઈ આવડતું નથી, કંઈ શીખ, ત્યાં બધા તમારા બધામાં ઇનબિલ્ટ ક્વોલિટી છે, ક્રિએટિવિટી છે, ધગસ છે, પેશન છે, એ જ જોઈએ છે. તેમને બધાને ત્યાં સ્કિલ શીખવાડીને આજે સાયમ એક બ્રાન્ડ બની ગઈ છે. એ તમારા બધાના સાયમની ટીમના મહેનતથી, આ છોકરાઓએ જે મહેનત કરી છે, બ્રાન્ડ બનાવી છે તમારા માટે. તમે બધા આવો. ને આ જે 50 જણાની ટીમ બની છે એ 50 500ને ઊભા કરવાની શપથ લીધી છે કે અમારી પાસે અમે 500 બીજા જણાને ઊભા કરશું. એટલે તમે એકબીજાનો હાથ પકડીને આગળ આવજો. અને મેં જોયું છે કે આ લોકોની લાઈફમાં જેટલા તુફાન આવ્યા છે ને, એ લોકોએ તુફાનને એમ લાગ્યું છે, એ કહે છે કે એ તો અમારો રસ્તો સાફ કરી રહ્યો છે. એટલા પોઝિટિવ એટીટ્યૂડથી આ લોકો વધી રહ્યા છે. ને તમને બધાને બહુ બહુ અભિનંદન આજના દિવસની. ને અમારાથી જે પણ થઈ શકશે જરૂર અમને જણાવશો. We are always with you.